જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લેતા ભારતીય સશસ્ત્ર દળોએ બુધવારે પાકિસ્તાનમાં આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદુર શરૂ કર્યું હતું જેમાં પાકિસ્તાન અને પીઓઝેકેમાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાને બનાવી સચોટ હુમલા કરાયા હતા જે અંગે પૂર્વ આર્મી કેપ્ટને નિવેદન આપ્યું હતું જમ્મુ કાશ્મીના કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ કરેલા હુમલાનો જડબાતોડ જવાબ આપતા ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર શરૂ કર્યું છે જેમાં પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર થયેલ સ્ટ્રાઇક અનેક આતંકીઓને ઠાર કરી દીધા છે ભારતીય સેનાની બહાદુરીને દેશવાસીઓ બિરદાવી રહ્યા છે તો ઓપરેશન સિંદૂરને લઈ દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે સુરત પૂર્વ આર્મી કેપ્ટન મીરાએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે ઓપરેશન સિંદુર મહિલા માટે ખાસ મહત્વનું છે આતંકવાદીના આકા મોત માંગી રહ્યા છે અને ઓપરેશન સિંદુર પ્રારંભ છે પિક્ચર અભિ બાકી હે ભારતના જવાન હજી કેવો જવાબ આપશે તે પાકિસ્તાન રાહ જુએ હતું કે ભારત હજી મોક્રિલ કરે છે અને ત્યારે ભારત શું કરશે તે પાકિસ્તાને વિચાર્યું પણ ન હતું સાંભળો શું पूर्व आर्मी कॅप्टन मीरा હું કેપ્ટન મીરા સિદ્ધાર્થ દવે એક રિટાયર્ડ ઇનિયન આર્મી ઓફિસર તરીકે હંમેશા ગર્વ મહેસૂસ કરું છું આપણી ભારતીય સેના પર આજે એક મહિલા આર્મી ઓફિસર તરીકે મને જે ગર્વની અનુભૂતિ થઈ રહી છે જે અનુભૂતિ ઉભા થઈ રહ્યા છે જ્યારે હું સાંભળું છું ઓપરેશન સિંદૂર ઓપરેશન સિંદૂર એનો જવાબ છે જે બાવીસ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ જે જિહાદી હુમલો પાકિસ્તાને કર્યો તો પહેલગામમાં આપણા હિન્દુઓને ધર્મ પૂછીને આજે એનો જવાબ એ જ સિંદુર આપી રહ્યો કે જ્યારે આપણે એમને ચૂની ચૂની ને પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીર હોય યા પાકિસ્તાનના પોતાના લેન્ડમાં જે ટેરર કેમ્પ ત્યાં છે એને

આપણા ફોર્મર આર્મી ચીફ જનરલ રામને સરે એમને ટ્વીટ કરીને લખ્યું છે કે પિક્ચર અભિ બાકી હૈ અને સાથે સાથે જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી એ હમણાં જયારે આપણા ભારતને સંબોધ્યું અને સાથે સાથે ગ્લોબલ પ્લેટફોર્મને પણ સંબોધ્યું ત્યારે એમને એક વાક્ય કીધું છેલ્લે લેટેસ્ટ ક્રિએટ અ ન્યૂ ચેપ્ટરી ચેપ્ટર ઇન ધ હિસ્ટ્રી આ બે વસ્તુ ખૂબ મોટી વાત કહી જાય છે કે ઓપરેશન સિંધુ તો કેવલ આરંભ હૈ અભી આગે ઓર પાકિસ્તાન કા ક્યાં હશે હોતા બહુ જલ્દ હમ દેખેગે